દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, 26 જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ. અરબસાગરમાં ડિપ્રેશન સક્રિય થતા રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો. અમરેલી, બોટાદ અને અમદાવાદમાં મોડી રાતથી વરસાદી માહોલ. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અરબસાગરમાં ડિપ્રેશન સક્રિય થતા રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો છે. આજથી અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી હતી, તે મુજબ રાજ્યના વિવિધ શહેરોમાં મેઘરાજાએ હાજરી આપી હતી. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં રવિવારના બપોર બાદ અને અન્ય જિલ્લાઓમાં મોડી રાત્રે વરસાદનું આગમન થયું હતું. વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. મોડી રાત્રે વિવિધ અમદાવાદના વિવિધ સ્થળોએ ઝરમર તેમજ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. હાલ રાજ્યમાં મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. વરસાદી પાણી રોડ ઉપર ફરી વળ્યા હતા અને લોકોને પણ ઠંડકનો અનુભવ થયો હતો.